અમારી લાગણી છે.
amdavad શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી હતી. ગત મોડી રાત્રે સમગ્ર ચકચારી ઘટના બનવા પામી, જેમાં પોલીસકર્મી અન્ય મિત્રો સાથે મળી પ્રેમમાં નડતરરૂપ યુવકની જાહેરમાં હત્યા કરી નાખી. લાકડીઓ દંડા વડે માર મારી હત્યાની ઘટનાના વિડીયો પણ વાયરલ થયા હતા, જેને લઈને નિકોલ પોલીસે ફરિયાદ નોંધી આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે એક પ્રકાશ ભાઈ છે, એમના પુત્ર છે બાદર પટણી, તેમનું જે લલિતભાઈ પટણી કે જેઓ પોલીસમાં નોકરી કરે છે તેઓના દ્વારા મૃત્યુ નિપજાવવામાં આવેલું છે. જે મરણ જનાર છે તેની કૌટુંબિક માસીની છોકરી સુરેખા છે, તેના ઘરે રહીને ફ્રૂટનો ધંધો કરતી હતી અને જે સુરેખા છે તેનું જે પોલીસવાળો લલિત છે તેની જોડે આડા સંબંધ હોવાની અને ખબર પડતા તે અવારનવાર તે લોકોને ના પાડતો હતો, જેનો ખાર રાખીને મરણ ગયેલો એવું હાલમાં પ્રાથમિક તપાસમાં ખુલેલ છે.
આરોપી કોણ કોણ છે બીજા અને પ્રેમ સંબંધ કઈ રીતે મતલબ ખબર પડી કે શું વિગત છે થોડી?
જે મરણ જનાર છોકરો છે તે પોતાની માસીના છોકરી છે સુરેખા, એના ઘરે રહેતો હતો અને એના ઘરે 3-4 વર્ષથી રહીને ત્યાં આગળ જ ફ્રૂટનો ધંધો કરતો હતો. તે દરમિયાન જે આરોપી છે લલિત પટણી તે અવારનવાર આ લોકોના ઘરે આવતો હતો અને તેના સુરેખા જોડે પ્રેમ સંબંધ હોવાની હકીકત જે મરણ જનાર છે એને ખબર પડેલી હતી. આથી જે મરણ જનાર છે તે અવારનવાર સુરેખાને તેમજ પેલાને આ બાબતે વાતચીત કરતો હતો, જેનો ખાર રાખીને ગઈકાલે જે આરોપી છે, મુખ્ય આરોપી લલિત પટણી, તે તેના અન્ય મિત્ર સાથે આવીને એમને લોખંડ તેમજ ધોકા મારીને તેને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, ટોટલ કેટલા આરોપી અને ધરપકડ માટે કયા પ્રકારની કાર્યવાહી?
હાલની તપાસમાં જે મુખ્ય આરોપીનું નામ ખુલ્યું છે તે લલિત પટણીનું નામ છે. એ સિવાય તેની જોડે એના બે મિત્રો લઈને આવેલો હતો અને આ ઉપરાંત અન્ય કોણ સંડોવાયેલું હતું તેની તપાસ ચાલુ છે અને જે આરોપીને ધરપકડ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને લોકોની ધરપકડ ટૂંક સમયમાં કરવામાં આવશે.
સાહેબ, કોઈ મહિલા હતી આરોપીમાં ગાડીમાં હાજર કે તેના બનાવ સ્થળે?
હાલમાં જેટલી માહિતી અમારી જોડે પ્રાપ્ત થઈ છે તેમાં જે મુખ્ય આરોપી લલિત હતો તેમજ તેના જોડે બે એના મિત્રો હતા અને મહિલા હતી કે કેમ હતી કે તેનો શું રોલ છે તેની હાલ.